જામ કંડોરણાના ખેડૂત ભીખા વરસાણીએ જીએસએફસીના ખાતરમાંથી કાંકરા નીકળ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આ અંગેના વિડીયોએ વેપારી વર્તુળમાં ચર્ચા જગાવી છે. વાયરલ થયેલા ઓડિયોમાં મધુવન એગ્રો અને ખેડૂત ભીખાભાઈ વચ્ચેની વાતચીત છે, જેમાં ભીખાભાઈએ મધુવન એગ્રોના માલિકને ખેતરમાંથી કાંકરા નીકળવાની વાત કરી રહ્યા છે. મધુવન એગ્રોના માલિક પણ આ અંગે સહકાર આપી રહ્યા છે. કાર્યવાહી કરવી હોય તો કરો, નહીતર ખાતર પાછું આપી જાવ એમ જણાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના બાદ જાગૃત ખેડૂત ભીખાભાઈ કાર્યવાહી કરી રહ્યા છે, જેને લઈને ખેતીવાડી વિભાગ અને ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનમાં હડકંપ મચ્યો છે. જોકે રાજ્યના ખેતીવાડી વિભાગે આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા, જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રોવાળા ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈને ના કહેતા. હા,
કાલે લઈ ગયા હતા?
કાલે 2 વાગે, 2-2:30 વાગે.
2-2:30 વાગે લઈ ગયા હતા.
હમ.
હું તમને એનો રસ્તો દઉં, તમારે જે કરવું એ કરો, મને વાંધો નથી કાંઈ.
હા.
જીએસસીમાંથી લઈ લ્યો બે થેલી,
હે?
જીએસએફસી ડેપો લઈ લ્યો તમે, એટલે કંપનીનો ડેપો છે આપણે અહીં, બરાબર?
હા. હમ. હમ.
અને ત્યાંથી બિલ લઈ લ્યો,
હમ.
પછી જે કરવું એ કરો, બરાબર?
હમ.
ચિત્ર ન ખોટું આપણે સડવું એમ,
હા, ભલે.
બરાબર ને?
હમ.
એટલે હું મારે ખોટું ઓલું કરવું નહીં માથાકૂટ.
ના ના, એ તો બરોબર.
એટલે આપણે હું કાયમી ન હોય અહીંયા, એટલે કાયમી મારે ને તમારે બેયને સંબંધ હોય.
હમ. ના ના, એ તો બરોબર.
એટલે હું એટલે કહું છું, તમે અત્યારે જોતું હોય ને,
હમ.
આ તમે કહેતા હોય હું પાછું લઈ લઈ, તમારે જીએસએફસી બે થેલી લઈ લ્યો, બે લેવી ને
હમ.
એ પ્રોસેસ કરવી તમારી કંપની માથે સાઈજી કરવી.
હાલો, તો કાલે લઈ લો, બરોબર.
હા, જોયો ને ડેપો તમે?
હા હા.
ગાયત્રી બાજુ. હા, માથે સાઈજી કરવી.
હાલો, તો કાલે લઈ લો, બરોબર.
હા, જોયો ને ડેપો તમે?
હા હા.
ગાયત્રી બાજુ. હા, માથે સાઈજી કરવી.
હાલો, તો કાલે લઈ લો, બરોબર.
હા, જોયો ને ડેપો તમે?
હા હા.
ગાયત્રી બાજુ. હા, માથે સાઈજી કરવી. કોર્ટનું જે હોય ને ઓલું લોડર હાલતા હોય,
હા,
લોડરનું છે, એટલે તમે વાપરીને પછી મને કહી દો, જેટલું નીકળે એટલું કાપી દે, બીજું શું હોય?
કાપી દેવાની વાત નથી, પણ આવું ન કરાય એમ.
વાત સાચી, એટલે હું એને બ્રેક જ મારી દઉં, બીજું શું મારે કરવું? મારે બીજું શું થાય?
જો ખાતર વેચવું તો બ્રેકમાં જી મારે, હું તો આગળ કાર્યવાહી ચાલુ કરી દીધી છે.
હા હા,
મેં તો થાય તો સમજી લ્યો, થાય તો મીડિયા વિડિયા બધાને ફોન કરી દીધા.
ભલે ને, બીજું શું કરવું એમાં?
હા, ધારાસભ્યને, કોંગ્રેસના ધારાસભ્યને ફોન કરી દીધા. એ કે તમે એને કે એ થેલી વાપરતા ને એમનો ગાંગડા એમને રહેવા દો, કે થેલી જ વાપરો.
હા હા,
એટલે મેં એક ચાલુ જ વાપર્યું, એમને રહેવા દીધા. ગાંગડા વીણાથી માનો કે ચાની મોટી ટોપડી, બે ટોપડી વીણા, હજી તો અડધી થેલી એમને પડી છે.
એક કામ કરો ને, તમારે જોતું હોય તો એનપી લઈ જાઓ, એ મને પાછું દઈ દો, બીજું શું હોય?
હવે એ કાંઈ નથી કરવું, મને આ કરવા દો ને. એટલે આ સરદાર તમારો કઈ વાંક નથી, વાંક સરદાર વાળાનો વાંક છે.
એ વાત સાચી છે, પણ અમે તો
સરદાર વાળા જે કંપની રહી ને ભાઈ, એને થઈ દીધી ને છેડા અડી જાય, સમજી ગયા?
હા, એ નહીં, એ વાત સાચી. આ બધું છે ને ભાઈ, આ વાયા મીડિયા આ બધું અડાડેલ જ છે બધું. ભાવનગરથી નીકળ્યું હતું ને એ અડાડેલ જ છે.
હા,
તમે કહેતા અહીંયા માલ ફેરવી દઉં, બીજું શું હોય એમાં?
ના ના ના, હવે મને વાંધા વરસાદ નહીં.
અને તમારે બીજું કાંઈ કરવું હોય તો સર, નહીં, મારી વાત સાંભળો, અડાડેલ જ છે. તમે કહેતા અહીંયા માલ ફેરવી દઉં.